કચ્છના સામખિયાળીમાં ભડકાઉ ભાષણ અંગે કાર્યવાહી થઈ છે. પોલીસે આયોજક મામદ ખાન મૂરની ધરપકડ કરી છે. આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરાયું છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ આ ભડકાઉ ભાષણ કર્યું. તપાસ માટે કચ્છ પોલીસે એક ટીમ જૂનાગઢ મોકલી. આરોપી મૌલાનાનો કબજો લેવા ટીમ જૂનાગઢમાં તૈનાત રહેશે. એકત્રીસમી જાન્યુઆરીએ કચ્છના સામખિયાળીમાં એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું, જેમાં મૌલાનાએ હાજરી આપી ભડકાઉ ભાષણ કરી ઝેર રોક્યું. જે અંગે વીડિયો સહિતના પુરાવા મેળવ્યા બાદ પોલીસે આયોજક અને મૌલાના સામે ફરિયાદ દાખલ પણ કરી છે.
આજે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આઈપીસીની કલમ એકસો ત્રેપન બી, પાંચસો પાંચ બે અને બીજી કલમો હેઠળ જે છે ગુનો નોંધાયા છે. એમાં જે આરોપી છે એ બે આરોપી છે, એક મામદ ખા એચ મોર અને બીજા જે છે મૌલાના મુફ્તી સલમાન અઝમ અઝહરી. એ બંને વિરુદ્ધ જે ગુનો નોંધાયા છે એમાં જે બનાવ છે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સવારમાં જે સામખિયાળીમાં ત્યાં જે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં જે ભાષણ જે આપવામાં આવ્યું હતું એમાં જે ભડકાઉ ભાષણ હતો એ અનુસંધાને પોલીસ દ્વારા એ આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો.